નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadtal ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. 200 વર્ષ પૂર્ણ કરી 201મા વર્ષમાં પ્રવેશને લઈને ખૂબ ધામધૂમપૂર્વક Vadtal ખાતે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે મંદિરના આચાર્ય અને સંતો દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનને 850 કિલો સોનાના વાઘા પહેરાવવામાં આવ્યા છે. તો આ વાઘા કઈ રીતે બન્યા, કેવી કારીગરોની મહેનત હતી, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
Vadtalમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. વિક્રમ સંવત 2081 એક કારતક સુદ બારસની તિથિએ શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠાના 200 વર્ષ પૂર્ણ થતા અને 201મું વર્ષ શરૂ થયું છે. ત્યારે આ અવસરે Vadtalના આચાર્ય અને મંદિરના સંતો દ્વારા 8.50 કિલોથી વધુ પ્યોર સોનાના કાપડમાંથી બનેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધા કૃષ્ણ અને વાસુદેવજીને વાઘા અર્પણ કર્યા છે. આ વાઘા સોનાના તારમાંથી બનેલા છે, એટલે કે આમાં સોનાના તારનું કાપડ બનાવવામાં આવે છે. સો પહેલા સોનાને ગાળી તેમાંથી તાર બનાવવામાં આવે છે, જેને ચોકડા પર ખાટલાની પાર્ટી ભરીને અને તારથી હાથથી ભરવામાં આવે છે. ચાકડા ભરાયા પછી સોનાના તારથી બોર્ડર બનાવવામાં આવે છે, જેને નેટ પણ કહી શકાય. તૈયાર થયેલા કાપડ પર સ્ટીચ કરી કારીગરો દ્વારા સોનાના કાપડ પર ડિઝાઇન કરવામાં આવે છે અને રિયલ ડાયમંડ અને સ્ટોન લગાડવામાં આવે છે. આમ કુલ 5 લેયરમાં વાઘા તૈયાર થાય છે. આમાં ક્યાંક સિલ્વરનો ઉપયોગ નથી થયો. વાઘા બની જાય ત્યારે તેની પાછળ પીળા કલરનું કાપડ લગાડવામાં આવે છે. આ કાપડ ગમે ત્યારે અલગ કરી શકાય છે. આ વાઘાનું કામ છેલ્લા 18 મહિનાથી ચાલતું હતું, જેમાં 130 કારીગરો દિવસના 12-12 કલાક કામ કરતા હતા. આ વાઘામાં પન્ના અને માણેક, રિયલ સ્ટોન અને ડાયમંડનું જડતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઘામાં કમળ, મોર અને હાથીની ડિઝાઇન છે. Vadtal મંદિરમાં વિરાજતા દેવો પ્રત્યે આસ્થા ધરાવતા લોકો માટે તે ભાવભર્યા વાઘા છે. Vadtal મંદિરમાં મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ ભગવાને તેમના સ્વહસ્તે જે મંદિરનો શિલાન્યાસ કર્યો, જ્યાં પોતે પ્રતિષ્ઠા વિધિ કરી હતી અને પોતાનું સ્વરૂપ પણ પધાર્યું હતું, જ્યાં તેમણે શિક્ષાપત્રી લખી હતી, એ Vadtalના મંદિરમાં વિરાજતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધા કૃષ્ણદેવ અને વાસુદેવ દાદાના સુવર્ણના તારમાંથી બનેલા વાઘા તૈયાર થાય છે. ભૌતિક રીતે એ સુવર્ણના વાઘા પણ Vadtalના મંદિરમાં બિરાજતા દેવો પ્રત્યે આસ્થા ધરાવતા લોકો માટે એક ભાવભર્યા વાઘા છે.
તો જે રીતે કારીગરો દ્વારા 180 દિવસ 12-12 કલાકની મહેનત કરી અને આ વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. ખાસ કરી અને સોનાના તારમાંથી અને પીળા કલરના વસ્ત્રોમાંથી આ વાઘા તૈયાર કરવામાં આવી છે, જેમાં હીરાનું જડતર પણ કરવામાં આવ્યું છે. તો ખાસ દ્વિશતાબ્દી મહોત્સવને લઈને શ્રી લક્ષ્મીનારાયણ દેવને અનોખા વાઘા અર્પણ કરવામાં આવ્યા છે.